અમે બેઠા બેઠા કહી દઉં,
તમે હુતા હુતા બોલો.
કારણ કે મારો વિષય છે 2 વાગ્યા સુધીનો હોય છે, પણ તમને જોયા ને એટલે મેં કીધું આ બીજા છોકરા મૂંઝી જાય છે, હાલો હું પૂરું કરું. આ સ્ટેજમાં ચડવું હોય ને 7 કલાકનું મટીરિયલ હોવું જોઈએ, મેં કે ચડાય નહીં સાહેબ, પરસ્યો વળી તારે પૈસા આવે, શું વાત કરો, એમ એમ લઈ જવા હે? ખબરદાર કોઈ જો વગર મહેનતના પૈસા લીધા હે તો કલાકારો. સાહેબ જો ઉમેશભાઈ એ થઈ ગયું શું? બધા થઈ ગયું શું? હાલો. વાહ વાહ, બહુ. હું કેમ બોલું ખબર હે? હું અત્યારે જમીન આવ્યો, એટલે જમીન આવ્યો ને પાવર આવી જાય તમારામાં, ભૂખ મારી નાખે માણસને. હું ખાઈને આવ્યો અત્યારે ઠેઠ પંડ્યાની ભૂદેવનું અત્યારે પોરમાં ખાઈ નાખ્યું. બોલો, એક તો ઉત્તરાયણ પૂર્ણ કરવાના બદલે ભૂદેવનું ખાઈ ગયા, આમાં ચાથી સુખી થવાય? બોલો, હે ભૂદેવને અત્યારે આપવું જોઈએ આપણે, એને બદલે ખાઈને આવ્યા. દુઃખની વાત છે પણ કરવી પડશે મારે. હા, અમારા ગામમાં રામામંડળ રમવા આવ્યું. રામામંડળ તમે રામામંડળ તમે બધા જોયું છે. રામામંડળ એમાં ભૈરવો હોય જાપે તૈયાર થતો હોય. તો અમારા ગામમાં ભૈરવો જાપે તૈયાર થતો હતો. આ બાજુ તબલા વાગ્યા કે આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો, અને ભૈરવ ત્યાંથી નીકળ્યો. પણ જાપામાં કૂતરી વિહાણેલી, ભૈરવાને ખબર નહીં કે હારી જાપામાં કૂતરી વિહાણી છે. ને કૂતરી મારી દીકરી ભાળી જઈ ભૈરવાને થઈ વાહે. તે ભૈરવો બિચારો ગામની બદલે સીમમાં ભાઈ ગયો. વહી ગયો તલાવમાં, એટલા પાણીમાં પેલો હાથમાં કાકડો લઈને કે રામા પીને કો મને અહીંયા આવીને મેં નાખ, સાલી બારી મને કૂતરી મારી નાખશે. આ પહેલાં હતું, હવે ગયું બધું. આ સાહેબે કીધું છોકરાઓને કે લાંબામાં લાંબો જે ઇતિહાસ લખીને લાવશે એને હું કોઈ લેસન નહીં આપું. અને 4 છોકરાઓ ઊભા થયા લાંબો ઇતિહાસ લખવા માટે. એક સાધુનો છોકરો, એક બ્રાહ્મણનો છોકરો, એક મુસલમાનનો છોકરો અને એક ગઢવીનો છોકરો લાંબો ઇતિહાસ લખવા માટે નીકળ્યા. પહેલાં લખ્યો સાધુનો દીકરા ઇતિહાસ રામાયણ વિશે, 5 ચોપડા ભરી દીધા. વાહ, બહુ મોટો ઇતિહાસ, મૂકી દો. પછી લખ્યો બ્રાહ્મણના દીકરા ઇતિહાસ ભાગવત વિશે, 10 ચોપડા ભરી દીધા. પછી લખ્યો મુસલમાનના દીકરા ઇતિહાસ કુરાન વિશે, 15 ચોપડા ભરી દીધા. અને છેલ્લે અમારો ગઢવીનો છોકરો બેઠો ઇતિહાસ લખવા, મારા દીકરાએ 3 ટ્રેક્ટર ભરી દીધા ઇતિહાસના, 3 ટ્રેક્ટર ઇતિહાસના લાવ્યા શહેરમાં.
પેલા સાહેબે સાધુનો ઇતિહાસ વાંચ્યો છોકરાનો, કે અહીંથી રામાયણ શરૂ, અહીંથી રામાયણ પૂરી, 5 ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. પછી બ્રાહ્મણના દીકરાનો ઇતિહાસ સાહેબે વાંચ્યો કે અહીંથી ભાગવત શરૂ, અહીંથી ભાગવત પૂરું, 10 ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. પછી મુસલમાનના દીકરાનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી કુરાન શરૂ, અહીંથી કુરાન પૂરું, 15 ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. છેલ્લે આવ્યો ગઢવીનો છોકરો, તારો ઇતિહાસ ક્યાં છે? અને ડાક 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 કરતું ટ્રેક્ટર નિશાળમાં આવ્યું. સાહેબ ક્યાં શું છે? કે ઇતિહાસ. એ કે આખું ટ્રેક્ટર ભરીને? ગઢવીનો દીકરો કે સાહેબ તમે એક ટ્રેક્ટર વાંચો, હજી બીજા 2 ટ્રેક્ટર આવે છે. સાહેબ કે મારા દીકરાએ લખ્યું છે શું આ ટ્રેક્ટરમાં એટલા બધા ઇતિહાસમાં? સાહેબે આમ ચોપડી ખોલી લખ્યું હતું કે એક રાજા હતો, એને શિકાર કરવાનું મન થયું. રાજાએ કીધું મારો ઘોડો લાવો. ઘોડો આવ્યો, રાજા ઘોડામાંથી બેઠા ને ઘોડો હાલતો થયો, બાગડતા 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 બાગડતા, પછી 3 ટ્રેક્ટરમાં નકરું બાગડતા બાગડતા, બીજું કંઈ હતું જ નહીં. નકરું બાગડતા બાગડતા બાગડતા. સાહેબ કે નકરું બાગડતા બાગડતા તમારો બાપ આવતું છે? એ કે આગળ કંઈક આવવું જોઈએ, કંઈક આવવું જોઈએ ને. ગઢવીનો છોકરો કે સાહેબ ઘોડો ઊભો રહેતો હું લખું ને, ઘોડો જાય તમારો ગમ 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 કરતો. હા, હમણાં મરાઠી, બિહારી, ગઢવી 3 જણા જતા હતા દરિયામાં, વાહનમાં, સ્ટીમરમાં. વચમાં જીનાત આવ્યો કે હું તમને ત્રણેયને મારી નાખું. ગઢવી કેમ ભાઈ સીધા કોઈ ન મારી નાખાય, બરોબર? મારો વાંક શું? જીનાત કે તમે કોઈ પણ વસ્તુ દરિયામાં નાખો હું લઈ આવું, લઈ આવું તમને મારી નાખું, ન લઈ આવું તમારો ગુલામ. ગઢવી કે બરોબર છે. મરાઠીને કીધું કંઈક નાખ, તો મરાઠીએ ટાંકણી નાખી દરિયામાં. જીનાત જ્યો અંદર, ટાંકણી લઈ આવ્યો, મરાઠીને મારી નાખ્યો. બિહારીને કે તું કંઈક નાખ, તો બિહારીએ માથાનો વાળ નાખ્યો દરિયામાં. જીનાત જ્યો અંદર, માથાનો વાળ લઈ આવ્યો, બિહારીને મારી નાખ્યો. વાંહે વેતા ગઢવી. જીનાત ક્યાંય ગઢવી તમે કંઈક નાખો નાખો હાલો. ગઢવી આમ ખીચામાંથી કાઢીને કંઈક નાખ્યું. જીનાતે જોયું, જીનાત અંદર ગયો, 3 કલાક હોય તો પણ જડ્યું નહીં. જીનાત બેખો થઈને બહાર આવ્યો. ગઢવી તમે નાખ્યું શું, જડતું નથી દરિયામાં? પછી ગઢવી કીધું કે ઓલી માથાની ટીકડી આવે ને ડિસ્પ્રેન, તારી માં ઓગળી દે બેટા. જય ગમકેરા મારી. હમણાં મારો મિત્ર છે રાકેશ, મણિનગર રહે. એ કે હકુભા એક દી ઘરે આવો. એમાં મને શું થયું, એક દી હું ઘરે સીધો જઈને ખડકી જ ગયો. પણ હું જોઈ પેલા ઘરમાં માથાકૂટ હાલતી હતી. છોકરા કે હાલો પપ્પા આપણે જવું છે કાંકરિયા, હાથી ને વાંદરા ને સિંહ ને એવું જોવા. એથી વાત કરતા હતા છોકરાની. હું ગયો એટલે પ્રોગ્રામ કેન્સલ થયો એમનો. હું બેઠો ચા મૂક્યા, પણ છોકરા રાડ્યો પડે ને સ્કૂલ ઘરમાં રહોડામાં, હાલો મમ્મી કાંકરિયા વાંદરા જોવા જવું છે, મમ્મી હાલો કાંકરિયા વાંદરા જોવા જવું છે. પછીની મમ્મીએ કીધું કે હકાભા ઘરે આવ્યા ને તમારે હવે વાંદરા જોવા જવું છે, ન જઈશું અમે આવી ગયા છે. કીધું ખબર ન પડે હારા હું કહી દે કોકને, દુઃખની વાત છે. હમણે અમારો માલધારી શિક્ષક થઈ ગયો. આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું, પશુ વિશે. ભેંસ કાળી હોય છે ને ભેંસને બે શિંગડા હોય છે ને ભેંસ દૂધ આપે છે, બસ આટલી જ વસ્તુ સાહેબે શીખડાવી. બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યા, ઊભા કર્યા છોકરાને. છગન ઊભો થા બેટા, આપણા પ્રાણી વિશે આપણા પશુ વિશે બે શબ્દ બોલ. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સરસ બેટા, બે જાઓ. મગન તું બોતા બેટા, બોલ આપણી શાળા વિશે બે શબ્દ બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાને બાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બે જા સાલા, એક ને એક વાત કરે. બેટા માધવ તું બોલ, તમારા દીકરા આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ અહીંયાથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા, પણ બહાર જઈને સાહેબ સીધા ભેંસ એને ભટકાણા. સાહેબ કોમામાં વહી ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા અને સાહેબને કોઈએ પૂછ્યું કે સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે. મારા દીકરા સાહેબને ચાલુ કરી નાખ્યા. દુઃખની વાત છે પણ કરવી પડશે, દુઃખની વાત છે પણ કરવી પડશે. જીવનમાં આનંદ સિવાય કઈ છે નહીં. જય સીતારામ. ખબર પડી જી મને. એક સાહેબ શિક્ષક રિટાયર થયા, પણ સાહેબને વિચાર આવ્યો રિટાયર થયા પછી, ના મેં કોઈ તમાકુ ખાધી, ના કોઈ બીડી પીધી, મેં જીવનમાં જલસા ન કર્યા. આવો સાહેબને વિચાર આવ્યો, શિક્ષકને. સાહેબ જ્યાં સાહેબને એમ થયું કે હું રિટાયર થઈ ગયો, હવે મને ક્યાં કોઈ ઓળખવાનો છે, હવે મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં. સાહેબ જ્યાં દુકાને કે 2 રૂપિયાની બીડી આપો ને. ઓલો છોકરો કે સાહેબ તમે આ ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા કે અહીંયા આપણને જે ઓળખે છે. જ્યાં બીજી દુકાને કે 2 રૂપિયાની તમાકુ આપો ને. ઓલો છોકરો કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો આઠમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા કે હજી અહીંયા આપણને ઓળખે છે. છેલ્લે સાહેબ મરી ગયા, ઉપર ગયા. તો ભગવાને કીધું કે તમારું સાહેબ પુણ્ય બહુ સારું છે, તમને 15 મિનિટનું સ્વર્ગ આપવાનું છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? તો સાહેબને એમ થયું કે અહીંયા મને ક્યાં કોઈ ઓળખવાનું છે, અહીંયા તો હું જલસા કરી લઉં. સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરા એવું હોય. સાહેબ ભગવાન કે હા અપસરા એવું હોય, બસ મારે અપસરા જોવી છે. ભગવાન કે જાઓ સાહેબને સ્વર્ગમાં લઈ જાઓ અને અપસરા દેખાડો. સાહેબ ગયા સ્વર્ગમાં અને ઉપરથી ખરા કરતી અપસરા નીચે ઉતરી આવીને કે સાહેબ તમે આયા ક્યાંથી? સાહેબ કે તું કોણ? કે હું કાંતા, તમારે ભેગી ત્રીજા ભણતી. કે બોલો, અમુક માણસ મરી જાય તો શાંતિ નથી, અહીંયા અપસરા પર કાંતા ઊભી શું કરી લો? હે કેવા ખુશ થાય કે આપણો વારો વહી ગયો, તમારો વારો ન જાય, તમારો વારો હજી કાઢવાનો છે. એને ખબર નથી કે પ્રોગ્રામ છે. હે વાહ વાહ, આવો ઉમેશભાઈ થોડુંક વગાડી અને માણસોને જગાડી. નરેશભાઈ તમે આવો, તમને પૈસા આપવાના. આવો નરેશભાઈ.
હા, નરેશભાઈ શેખ વહી ગયા હે? નરેશભાઈનો જ સારો માણસ બિચારો. નરેશની વાત. એક સારો એવો સોંગ આવ્યું છે, અમારા દલડામાં તમારા ફોટા, બરોબર ને? આ ગીત ચોક્કસ સાંભળજો. બિપિન રાવલ યુટ્યુબ ચેનલ મેં લખેલું એ જ ગીત છે ને, સાંભળજો. હું ગાતો નથી કોઈ દી, પણ લખું જ છું. નહીં ગઈશ નહીં, હું નહીં ગાઉં, હું લખું એવું ગીત ગાઉં નહીં, લખું. દુઃખની વાત છે, પણ કોને ખબર? મને ખબર છે મારે શું ગાવું. હવે સુર આપો. હવે બે ઘડી આજ મારે સુરતને સંભળાવવું છે કે મને શું શું આવડે છે. હાલો બેટા, કરો કંકુના. વાહ, થઈ ગયું. વાહ, કેવા ગીતો ગાયા સાગર દાને, આપણે એમ થયું ગાયા જ રાખી. હિન્દી ગીતો બહુ ગાયા. એકાદી લાઈન હું સંભળાવું. હુઈ આંખ નમ और ये दिल मुस्कुराया, हुई आंख नम और ये दिल मुस्कुराया, तो साथी कोई भूला याद आया, खोया साथी कोई भूला याद आया। मिट जाते हैं बन के मुकद्दर यहाँ, मिट जाते हैं बन के मुकद्दर यहाँ, मिट जाते हैं बन के मुकद्दर यहाँ। हंसी जिसने दी है उसी ने रुलाया, हंसी जिसने दी है उसी ने रुलाया, तो साथी कोई भूला याद आया, खोया साथी कोई भूला याद आया। दिन रात सनम रोते हैं, दिन रात सनम रोते। मेरी नींद गई, मेरा चैन गया और चैन से वो सोते हैं। मोहब्बत करके दिन रात सनम रोते हैं। આ અત્યારે નવા ગીત નીકળ્યા છે, પણ ગીત મેં સાંભળ્યા જૂના જૂના શબ્દ સમજાવતા. આ ગીત મને એટલા માટે ગમે છે, મેં કોઈ ગાયું નથી, હું જિંદગીમાં પહેલા ગાવાનું છું. આ એ કલાકાર માટે છે અને આપણા વ્યક્તિ માટે છે. એકાદી લાઈન. એક દિન બિક જાએગા માટી કે મોલ, જગ મેં રહ જાએંગે પ્યારે તેરે બોલ, લા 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 લા. दूजे के होठों पे देखे अपने गीत, कोई निशानी छोड़ फिर दुनिया से डोर, एक दिन बिक जाएगा माटी के मोल, जग में रह जाएंगे प्यारे तेरे बोल, ला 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 ला।
अनहोनी पथ में कांटे लाख बिछाए, होनी तो फिर भी बिछड़ा यार मिलाए। अनहोनी पथ में कांटे लाख बिछाए, होनी तो फिर भी बिछड़ा यार मिलाए। ए वादा ना टूटे, ए बंधन ना छूटे, भोर होने वाली अब काहे को घबराए। टरम पम धारा जो बहती है मिलकर रहती है, बहती धारा बन जा फिर दुनिया से दूर। एक दिन बिक जाएगा माटी के मोल, जग में रह जाएंगे प्यारे तेरे बोल। ला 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 ला। सोचेंगे तुम्हें प्यार करके नहीं। હાલો, આશીષભાઈ કીધું કે હવે પૂર્ણ વિરામ કરવાનો છે. આશીષભાઈ કીધું છે એટલે આજ આનંદ, આજ ઉસળંગ, આજ નેનોમાં ને સખી અમારે આંગણે કંચન વેરસા. મેં હજી પ્રોગ્રામ પૂરો નહીં કરતા ફરી પાછા મળશું, મળશું મેળે ઘેડે, મળશું ગામ ગયે એક નહીં મળીએ મેકરણ ઓલી ધરતી ડંગતે. એકવાર જોરદાર હાથ ઊંચા કરીને બોલાવો. બોલીએ મોગલ માતની જય, ચામુંડા માતની જય, ખોડલ માતની જય, મેલડી માતની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.